આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ગુજરાત લોકસભાની છવ્વીસ સહિત ચોરાણું બેઠકોની આગામી સાતમી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પડતા ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રક્રિયાનો આરંભ થયો. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું છે કે રાજ્યના તમામ જિલ્લાઓમાં ઈવીએમના પ્રથમ રેન્ડમાઇઝેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. ચૂંટણીનું જાહેરનામું બહાર પડતા જ રાજ્યની અનેક લોકસભા બેઠકો પરથી ઉમેદવારી પત્રોની વહેંચણી શરૂ. લોકસભાની ચૂંટણીઓમાં વધુ મતદાન થાય તે માટે અનેક જિલ્લાઓમાં મતદાર જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. અને હવામાન વિભાગે રાજ્યના વિવિધ વિસ્તારોમાં આવતીકાલથી પંદર એપ્રિલ દરમિયાન માવઠાની આગાહી કરી. ભિલોડામાં કરા સાથે ગાજવીજ વરસાદ થયાના અહેવાલ. સમાચાર વિગતવાર. ગુજરાતની લોકસભાની છવ્વીસ સહિત ચોરાણું બેઠકોની આગામી સાતમી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પડતા ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રક્રિયાનો આરંભ થયો છે. આ તબક્કામાં દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની ચોરાણું લોકસભા બેઠકોની ચૂંટણી યોજાશે, જેમાં ગુજરાત લોકસભાની તમામ છવ્વીસ બેઠકો ઉપરાંત કર્ણાટકની ચૌદ બેઠકો, મહારાષ્ટ્રની અગિયાર, ઉત્તરપ્રદેશની દસ, મધ્યપ્રદેશની આઠ, છત્તીસગઢની સાત, બિહારની પાંચ, આસામ અને પશ્ચિમ બંગાળની ચાર ચાર બેઠકો તથા ગોવા અને દાદરાનગર હવેલી અને દમણ દીવની બે બે અને જમ્મુ કાશ્મીરની એક બેઠક માટે મતદાન થશે. આ તબક્કા માટે ઓગણીસમી એપ્રિલ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. વીસમીએ તેમની ચકાસણી થશે. ઉમેદવારી પત્રો પાછા ખેંચવાની છેલ્લી તારીખ બાવીસમી એપ્રિલ છે, જ્યારે સાતમી મેના રોજ મતદાન થશે. ચોથી જૂને મતગણતરી હાથ ધરાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રીજા તબક્કામાં લોકસભાની ચોરાણું બેઠકોની સાથે ગુજરાત વિધાનસભાની ખાલી પડેલી પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાશે. કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવાથી અન્ય એક ખાલી પડેલી વિધાનસભા બેઠક વિસાવદર ઉપર પેટા ચૂંટણી જાહેર થઈ નથી. દરમિયાન લોકસભા ચૂંટણી સંદર્ભે ગુજરાતમાં ભાજપે કેન્દ્રીય મંત્રીઓ અને પ્રમુખ નેતાઓના ઉમેદવારીપત્રો ભરવાની તારીખ નક્કી થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાજપે પોતાના છવ્વીસ ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે, જ્યારે રાજ્યમાં કોંગ્રેસ ચોવીસ બેઠકો ઉપર ચૂંટણી જંગમાં ઝંપલાવશે.
ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકોની સામાન્ય ચૂંટણી અને રાજ્ય વિધાનસભાની પાંચ બેઠકોની પેટાચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પડતા ઉમેદવારી પત્રો સ્વીકારવાનો આરંભ થયો. મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું કે રાજ્યના તમામ જિલ્લાઓમાં રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની હાજરીમાં ઈવીએમના પ્રથમ રેન્ડમાઇઝેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. હરીફ ઉમેદવારોની યાદી આખરી થયા બાદ હરીફ ઉમેદવારો કે તેમના પ્રતિનિધિઓ તથા ભારતના ચૂંટણી પંચ દ્વારા નીમવામાં આવેલા નિરીક્ષકોની હાજરીમાં ઈવીએમના બીજા રેન્ડમાઇઝેશનની કામગીરી હાથ ધરાશે. ચૂંટણી ફરજ પરના કર્મચારીઓ, વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે તેમ મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું હતું.
હોમ વોટિંગની વાત કરીએ તો એટી ફાઈવ વર્ષોથી વધુ વય ધરાવતા કુલ four point one lakh senior citizens તથા ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ મતદારો three point seven five lakh જો ઈચ્છે તો પોતાના ઘરેથી હોમ વોટિંગ કરી શકશે. આ માટે અત્યારે ફોર્મ ટ્વેલ્વ ડી નું વિતરણની કામગીરી અને ફોર્મ પરત મેળવવાની કામગીરી ફિલ્ડમાં ચાલી રહ્યું છે અને ચૂંટણી ફરજ પરના આશરે ચાર લાખથી વધુ કર્મચારીઓ મતદાનથી વંચિત ના રહી જાય તે માટે ટપાલ મતપત્ર માટેના ફોર્મ ટ્વેલ્વ આપવાની કામગીરી અત્યારે ચાલી રહી છે.
રાજ્યમાં સત્યાવીસ નિરીક્ષકો, અઠ્યાવીસ ખર્ચ નિરીક્ષકો અને ચૌદ પોલીસ નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. ચૂંટણી ખર્ચ દેખરેખ અને નિયંત્રણ માટે રાજ્યમાં કાર્યરત સાતસો છપ્પન ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા અત્યાર સુધીમાં કુલ છ્યાસી કરોડ બ્યાસી લાખ રૂપિયાની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. ચૂંટણી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ થવાની સાથે જ રાજ્યભરમાં એક હજાર બસો ત્રણ સ્ટેટિક સર્વેલન્સ ટીમ કાર્યરત થઈ ગઈ છે. લોકસભા, વિધાનસભા તેમજ પેટા ચૂંટણી માટે આજથી ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ. રાજ્યમાં કુલ છવ્વીસ લોકસભા બેઠકો ઉપર લોકસભા ચૂંટણી, પાંચ બેઠકો ઉપર વિધાનસભા ચૂંટણી માટે જાહેરનામું બહાર પડાયું છે. સુરેન્દ્રનગર બેઠક માટે આજે પ્રથમ દિવસે અઢાર જેટલા, મહેસાણામાં અગિયાર ઉમેદવારી પત્રોની વહેંચણી કરાઈ તો તાપીમાં છ ફોર્મની વહેંચણી થઈ, જેમાં કોંગ્રેસ દ્વારા છ ફોર્મ લઈ જવામાં આવ્યા. જોકે આમાંથી બારડોલી બેઠક માટે એક પણ ફોર્મ લેવાયું નથી. કચ્છમાં તેર ફોર્મ વહેંચાયા, જોકે એક પણ ફોર્મ હજી સુધી ભરાયું નથી. આ તરફ ભાવનગરમાં ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા સોળમી તારીખે ઉમેદવારી પત્ર ભરશે. છોટાઉદેપુરની વાત કરીએ તો અહીં પ્રથમ દિવસે એક પણ ફોર્મ ભરાયા નહોતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વલસાડ જિલ્લાના વાપી અનાવિલ હોલ ખાતે લોકસભાની ચૂંટણીને લઈ ભાજપના કાર્યકરો સાથે અને જિલ્લાના વિવિધ સમાજના અગ્રણીઓ સાથે બેઠક કરી. કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, તમામ તાલુકાના ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં ભાજપના નેતા અને કાર્યકર્તાઓ હાજર રહ્યા.
અમારા વલસાડ જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે બેઠકમાં મુખ્યમંત્રીએ વલસાડ જિલ્લાના ભાજપના કાર્યકરોને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓની પૂરતી માહિતી આપવા અનુરોધ કર્યો. તેમજ વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલને જંગી બહુમતીથી જીતાડવા રણનીતિ મુજબ કામગીરી કરવા ભાજપના કાર્યકરોને જણાવ્યું હતું. દરમિયાન મુખ્યમંત્રી પટેલે આજે વાપી ખાતે ભાજપના કાર્યકર્તાઓ સાથે ચૂંટણી સંદર્ભે બેઠક યોજી હતી. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં જામનગર ખાતે લોકસભા બૂથ પ્રમુખ સંમેલન યોજાયું. કાર્યકર્તાઓને સંબોધન કરતા ભાજપ પ્રદેશ પ્રમુખે કહ્યું, સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની પેટા ચૂંટણી તેમજ વિધાનસભા ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય કાર્યકર્તાઓને કારણે થયો છે. વધુમાં તેમણે કહ્યું, વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ કરતા ઇઠ્યાસી લાખ મતોથી લીડ મળી હતી, પરંતુ ત્રણ લાખ પાંચ હજાર મતોને કારણે છવ્વીસ બેઠકો પર હાર થઈ હતી. એ ભૂલ ફરી ન થવી જોઈએ. તેમણે કાર્યકર્તાઓને કહ્યું, લોકસભા ચૂંટણીમાં તેમની તરફથી કોઈ જ કચાસ ન રહેવી જોઈએ. કાર્યક્રમમાં ભાજપના સાંસદ અને લોકસભા ઉમેદવાર પૂનમ માડમે પણ કાર્યકર્તાઓને સંબોધન કર્યું. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પ્રચાર અર્થે બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ આજે અમદાવાદના ગોતા વિસ્તારમાં સંવાદ કાર્યક્રમ યોજશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ આદર્શ આચારસંહિતાનો ભંગ કર્યો છે તેવી ફરિયાદ કરી છે. પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ચૂંટણી પંચને એક લેખિત પત્રમાં જણાવ્યું છે કે વિધાનસભાના અધ્યક્ષ બંધારણીય રીતે અધ્યક્ષપદે નિયુક્ત થયા પછી રાજકીય પક્ષના પ્રચારમાં જોડાઈ શકતા નથી. તેમણે ચૂંટણી પંચને આ અંગે તાત્કાલિક પગલાં ભરવા રજૂઆત કરી છે. રાજ્યભરમાં લોકસભાની સામાન્ય ચૂંટણીઓના ભાગરૂપે મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કચ્છ જિલ્લામાં સ્વીપ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની વિવિધ શાળાઓમાં મતદાર જાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી. રાજકોટ, પંચમહાલ, ડાંગ, વલસાડ, ગીર, વડોદરા જિલ્લામાં પણ મતદાર જાગૃતિનો સંદેશો ફેલાવવામાં આવ્યો હતો. પાટણ, વલસાડ, મહેસાણામાં પણ મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાયા તેમ અમારા જિલ્લાના પ્રતિનિધિઓ જણાવી રહ્યા છે. બુલેટ ટ્રેનના પ્રોજેક્ટના કાર્યને કારણે અમદાવાદ અને સાબરમતી વચ્ચેની રેલવે લાઇન હંગામી ધોરણે બંધ રહેશે, જેના કારણે Gandhinagar capital Indore Shanti express train Gandhinagar અને અમદાવાદ વચ્ચે આંશિક રીતે રદ રહેશે. ચૌદ એપ્રિલથી Indore Shanti express Gandhinagar capital Ahmedabad station ઉપર શોર્ટ ટર્મિનેટ થશે અને અમદાવાદ ગાંધીનગર વચ્ચે આંશિક રીતે રદ રહેશે, જ્યારે પંદરમી એપ્રિલથી ગાંધીનગર કેપિટલ ઇન્દોર શાંતિ એક્સપ્રેસ ગાંધીનગરના બદલે અમદાવાદથી ઉપડશે અને ગાંધીનગર અમદાવાદ વચ્ચે આંશિક રીતે રદ રહેશે. વધુ માહિતી યાત્રિકો સત્તાવાર વેબસાઇટ પરથી મેળવી શકશે.
યાત્રીઓની સુવિધા માટે થઈને પશ્ચિમ રેલવે દ્વારા અમદાવાદ અને દાનાપુર વચ્ચે ઉનાળુ સ્પેશિયલ ટ્રેન શરૂ કરાઈ છે. પંદર એપ્રિલથી ચોવીસ જૂન વચ્ચે ચાલનારી આ સ્પેશિયલ ટ્રેન અમદાવાદથી સવારે નવ વાગીને દસ મિનિટે ઉપડશે, જે બીજા દિવસે રાત્રે સાડા આઠ વાગે બિહારના દાનાપુર પહોંચશે. તે જ રીતે દાનાપુરથી રાત્રે અગિયાર વાગીને પચાસ મિનિટે ઉપડીને ત્રીજા દિવસે અગિયારને દસ વાગે અમદાવાદ પહોંચશે. આ સ્પેશિયલ ટ્રેન માટેનું બુકિંગ તેર એપ્રિલ બે હજાર ચોવીસથી પેસેન્જર રિઝર્વેશન સેન્ટર્સ અને આઈઆરસીટીસીની વેબસાઇટ પરથી કરી શકાશે. એકતાનગર જંગલ સફારી પાર્કમાં ઉનાળાની ગરમી વચ્ચે વિદેશી પ્રાણીઓને રક્ષણ આપવા એસી અને કુલરની સુવિધા ઊભી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ વિસ્તારોમાં આવતીકાલથી પંદર એપ્રિલ દરમિયાન માવઠાની આગાહી કરવામાં આવી. દક્ષિણ ગુજરાતના વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ દાદરાનગર હવેલી જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થવાની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ગુજરાત લોકસભાની છવ્વીસ સહિત ચોરાણું બેઠકોની આગામી સાતમી મેના રોજ યોજાનારી ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પડતા ત્રીજા તબક્કાની ચૂંટણી પ્રક્રિયાનો આરંભ થયો અને ચૂંટણીનું જાહેરનામું બહાર પડતા જ રાજ્યની અનેક લોકસભા બેઠકો પરથી ઉમેદવારી પત્રોની વહેંચણી શરૂ. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.